હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં સાતમું ચેપ્ટર પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાતમું ચેપ્ટર પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. હા, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે કે સર, પ્રથમ પરીક્ષાના પેપર સેટ તમે મૂકી દીધા છે. તો હા વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન સાથે એમના પેપર સેટ, અસાઇનમેન્ટ આ બધું મૂકેલું છે. અને બીજા સત્રના તમારે પાઠ જોવા હોય, સમજવા હોય વેકેશનમાં, તો તમને એ પણ મળશે. ક્યાંથી મળશે આગળ જણાવું. પેલું કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે સરખાવીને જોડકા જોડો. પેલું પર્ણરંધ્ર શું કામ કરશે? બાષ્પોત્સર્જનનું. જલવાહક પેશી પાણીનું વહન. મૂળ રોમ જમીનમાંથી પાણીનું શોષણ. અન્નવાહક પેશી ખોરાકનું વહન. બરાબર. આગળ બીજું, ખાલી જગ્યા પૂરો. હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ધમનીઓ દ્વારા વહન પામે છે. હિમોગ્લોબિન એ રક્તકણો કોષોમાં હાજર હોય છે. ધમની અને શિરાઓ કેશિકાઓના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે. હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ હૃદયના ધબકારા કહેવાય છે. મનુષ્યમાં યુરિયા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે. પરસેવો એ પાણી અને ક્ષારો ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે આ બધી માંગ છે, બરાબર, એ બધું જ તમને માંગ પ્રમાણે મળી જશે. ક્યાંથી? તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. ઓકે, બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષાનું મટીરિયલ, અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એ બધું જ Ved Digital Education application download કરી ઓપનમાં જાઓ, પેજ ખુલે, એમાં મમ્મી પપ્પાનો મોબાઈલ નંબર નાખી દો તમારા, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે. પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમે પેપર શીટ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરો, વિષયમાં જાઓ, પાઠ વિડીયો જોઈ શકો વેકેશનમાં પણ, અથવા શાળા મિત્રમાં જઈ ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય વાઇઝ, પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. આગળ જોઈએ સાતમું, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને મૂત્ર કહે છે. ઉત્સ્વેદન ખેંચાણ બાષ્પોત્સર્જન દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે. ત્રીજું, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિમાં પાણી જલવાહક પેશી દ્વારા વહન પામે છે. વનસ્પતિને પંખા નીચે રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે.
ચોથું, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. તો વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનો એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. પાંચમું, જો રુધિરમાં ત્રાક કણો, રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ એટલે કે ત્રાક કણોને આભારી છે. આપણા શરીરના કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડીક વારમાં આપમેળે રુધિર વહેતું બંધ થઈ જાય છે, એટલે અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતા કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવું, જામી જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું જ રુધિર ત્યાંથી વહી જાય, જે પ્રાણઘાતક નીવડે, એટલે કે છેલ્લે વ્યક્તિનું મૃત્યુ પણ થાય. છઠ્ઠું, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો. તો વનસ્પતિના પર્ણોની સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે, જેમાં પહેલું, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. સાતમું, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. તો વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂસક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણો સુધી રચાયેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. આઠમું, રુધિરના ઘટકો કયા કયા છે? તો રુધિરના ઘટકોના નામ રુધિરરસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ. શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે?
તો શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે, કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા જ ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યો, નકામા દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે. એટલા માટે રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. હૃદયના કાર્યનું વર્ણન કરો. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબદ્ધ સંકોચન વિસંકોચન એટલે કે શિથિલીન પામે છે. પેલું હૃદયના કર્ણકો વિસંકોચન પામે છે ત્યારે શરીરના અંગોમાંથી એકત્ર થયેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજન યુક્ત શુદ્ધ રુધિર ફુફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજન યુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. હવે બંને ક્ષેપકો સંકોચન પામે છે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજન યુક્ત રુધિર મુખ્ય ધમની મહાધમની દ્વારા શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજન યુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોમાં મોકલે છે. 12મો સવાલ છેલ્લો, એના પછી આકૃતિ છે. ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો શા માટે જરૂરી છે? તો શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક, હાનિકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી વહેલા દૂર કરવા જરૂરી છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. 13મું, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો દોરેલી છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી વગેરેની પીડીએફ, અસાઇનમેન્ટ, બરાબર, તમને આ બધું જ ક્યાંથી મળી જશે? એપ્લિકેશનમાંથી. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.